આપણે ભારતનો પંપ છે, ત્યાં આપણે જોવો ડીઝલ નાખી છે અને આપણે પારોલા પહેલા ઊભા છે જલગાવાળા રોડ ઉપર. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ભારતનો પંપ હતો એટલે આપણે જોવો અહીંયા ડીઝલ નાખી છે. મિત્રો આપણે જોવો નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં આપણે મગાવ્યું છે પૂરી, શાક ને દહીં. અને આ બાજુ જોવો લસણવાળી ચટણી છે. અને અમે ગ્રીસ કરે છે અને આ ભાઈ થોડાક લપ કરે છે. સહી હે ના?
हाँ, उधर देखेंगे ना, इधर सही थी।
ઉધર भी સહી હોગા. અહીંયા જો બધું આપણે કરિયાણું ને બધું મળે છે. કેમ કે ગાડી જો સ્પીડ પકડી સિત્તેર. કેમ કે ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો હતો કે ભાઈ તમારે ગાડી જ્યાં આપણે જવાનું છે ને કામારેડી, ત્યાં કંઈક લોચો થયો છે ખાલી કરવાનો. ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે આપણે પાર્થ હોટલે હોઈ ગયા હતા. એટલે આપણે સવારે ત્યાંથી વહેલા ચાર વાગે ભાગ્યા હતા. અને અત્યારે જો આપણે આઠ વાગે ધુલિયા પાસ કરીને જલગાંવ રોડે ચડી ગયા છે. અને અત્યારે આપણે જોવો જલગાંવ પહેલાં ડીઝલ નાખવા ઊભા રહ્યા છે. એટલે અત્યારે જોવો આપણે ભારતના પંપે ઊભા છે. આપણે ભારતનો પંપ છે, ત્યાં આપણે જોવો ડીઝલ નાખી છે. અને આપણે પારોલા પહેલાં ઊભા છે જલગાવાળા રોડ ઉપર. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ભારતનો પંપ હતો એટલે આપણે જોવો અહીંયા ડીઝલ નાખી છે. એટલે હવે ડીઝલ નાખી લઈ અને પછી આપણે અહીંથી રનિંગ થાય. અને આપણે મહારાષ્ટ્રમાં ભાવ છે નેવું પોઈન્ટ ઓગણસાઠ. હવે મિત્રો આપણે જુઓ ડીઝલ નાખીને નીકળી ગયા છે અને હવે સીધું આપણે આવશે જલગાંવ. અને આ વખતે આપણે મિત્રો ડીઝલ વધારે આવ્યું છે. એનું કારણ છે કે ભાઈ આપણે વજન રહ્યો ને આગળ છે. કેમ કે આપણે ધુલિયા ફૂલ કરાવીને એટલે આપણે બસો વીસ લીટર ડીઝલ આવે છે. આપણે વાંકાનેર ફૂલ કરાવીને ધુલિયા ફૂલ કરાવીએ એટલે એટલે આપણે ધુલિયા પાસ કરીને ટાંકી ફૂલ કરાવીએ એટલે આપણે આવ્યું છે બસો ને ચુમ્માલીસ લીટર ડીઝલ. એટલે આપણે વીસથી પચીસ લીટર ડીઝલ વધારે આવ્યું છે. એટલે વજન આપણે આગળ છે એના હિસાબે ગાડી થોડીક વધારે દબાઈ છે.
એના હિસાબે થોડુંક વધારે આવ્યું છે. અને આપણે સરેરાશ એવરેજ ગણી એટલે આપણે ચૌદ વ્હીલવાળી ગાડી રહીને એ આપણે બે પોઈન્ટ નેવું, બે પોઈન્ટ પંચાણું એવરેજ આવે છે આપણી ગાડીમાં. તમારી ગાડીમાં કેટલી એવરેજ આવે એની કોમેન્ટ કરજો કે ભાઈ ચૌદ વ્હીલવાળી ગાડી એવરેજ કેટલી આપે. અમુક તો એમ કહેશે કે ભાઈ ત્રણની આવે છે, હવા ત્રણની આવે છે. બાકી આપણા ગાડી આખી એમાં આપણે એવરેજ આવે છે બે પોઈન્ટ નેવું પંચાણું, ત્રણની એવરેજ પકડતી નથી, મૂળ બે પોઈન્ટ નેવુંની એવરેજ આપણે આવે છે. તમારી ગાડીમાં કેટલી આવતી હોય આપણા ડ્રાઈવર ભાઈ તો કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ આપણે ચૌદ વ્હીલમાં કેવડી એવરેજ આવે છે. બાકી ફોર ટાયરમાં ને એમાં તો બે પોઈન્ટ એસી પંચ્યાસીની આવે છે બધાને, ફોર ટાયરમાં બધા વાતું કરે છે. બાકી આપણે ચૌદ વ્હીલવાળી ગાડી આપી છે એમાં આપણે બે પોઈન્ટ પંચાણું એવરેજ આવે છે. તમારી ગાડીમાં કેટલી આવે છે એની કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ આપણી ગાડીમાં એવરેજ વધારે છે કે ઓછી છે. મારા ખ્યાલથી તો ઓછી જ છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું તો. બાકી તમે કોમેન્ટ કરજો એટલે આપણને ખબર પડે કે ભાઈ કેટલી એવરેજ આપે ચૌદ વ્હીલવાળી. અને હવે મિત્રો આપણે જલગાંવ ને એ બધું પાસ કરી, કેમ કે અત્યારે વાગ્યા છે આઠ, એટલે આપણે આજ આખી દી આખો દી અને આખી રાત આખી એટલે આપણી ગાડી ખાલી કરવાનો ચાન્સ રહે. એટલે હવે આપણે કિલોમીટર કાપી જોવી આજ આપણે સાંજ સુધીમાં ક્યાં પહોંચી છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી. હવે મિત્રો આપણે જોવો જલગાંવ પેલા ગાડી ઊભી રાખી છે, જે આપણે વછરાજ હોટલ રહીને ત્યાં. અને અત્યારે જોવો આપણે નાસ્તો કરવા ગાડી ઊભી રાખી છે. અને અત્યારે વાગ્યા છે આપણે દસ. અને અત્યારે જો આપણે વછરાજ હોટલે છે, તો આપણે વછરાજ હોટલ. હવે આપણે નાસ્તો કરી લઈ, નાસ્તો કરીને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જોવો નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં આપણે મગાવ્યું છે પૂરી, શાક ને દહીં. અને આ બાજુ જોવો લસણવાળી ચટણી છે અને મરચાં. હવે આપણે નાસ્તો કરી લઈ. હવે મિત્રો આપણે જુઓ નાસ્તો કરી લીધો છે અને હવે આપણે અહીંથી નીકળી અને આપણે આ હોટલ રહી આપણે જલગાંવ પહેલા આવે છે. જોવો તમને અહીંથી વ્યૂ દેખાડી દઉં. જો જય મુરલીધર વછરાજ હોટલ, આપણે પોરબંદરની હોટલ છે. અને આપણે સામેની સાઈડ ગાડી ઊભી રાખી છે. એટલે હવે આપણે હાલ્યા જઈને જલગાંવ ને એ બધું પાસ કરી.
હવે મિત્રો, આપણે જુઓ જલગાંવ પહોંચી ગયા છે અને અત્યારે આપણે જોવો હવે જલગાંવ સિટી આવશે, કેમ કે જલગાંવ રહ્યું એ આપણે સિટીમાં થઈને રસ્તો જાય છે. બાયપાસનું કામ એ જે ચાલુ છે, પછી તો બાયપાસમાં થઈને જવાનું થઈ છે. અને અત્યારે જોવો આપણે હવે જલગાંવ સિટી આવશે. અને આજ તો રવિવાર છે એટલે ટ્રાફિક ઓછું છે, નકર તો અત્યારે આ રોડ ઉપર વધારે ટ્રાફિક હોય ફોર વ્હીલ ને હોન્ડાવાળાનું, પણ આજ રવિવારના હિસાબે ટ્રાફિક ઓછું છે. એટલે હવે આપણે જલગાંવ પાસ કરી લઈ, કેમ કે હવે આગળથી જો ફોર લાઈન આવી જાય છે સિટીમાં. હવે મિત્રો, આપણે જુઓ જલગાંવ પાસ કરીને અને મલકાપુર ને નાંદુરાની બધી પાસ કરી લીધું એમ. અને અત્યારે આપણે ઊભા છે ખામગાંવ બાયપાસમાં. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ગ્રીસ ને એવું કરાવવાનું છે અને આપણે યુ બોલ તને ખેંચાવવાના છે. એટલે અત્યારે જુઓ ગ્રીસ ને યુ બોલ ખેંચે છે. જુઓ આમે ગ્રીસ કરે છે અને આ ભાઈ થોડાક લપ કરે છે, કેમ કે ઓલા ભાઈ રે એની ગાડી કે વારામાં ગાડી હતી કે, એટલે એ બે લપ કરે છે. ઓલો કે હું ફોડું ને ઓલો કે હું ફોડું. અને અત્યારે જોવો આપણે યુ બોલ ખેંચે આ ભાઈ. सही है ना?
हाँ, उधर देखेंगे ना, इधर तैतीस है।
उधर भी सही होगा। उधर तो देखा था, फिर रास्ते में खड्डा बड्डे में देखो तो।
आउट है भाई।
कितना आउट है?
एक इंच आउट है, बत्तीस है इधर। मिला तू?
हो जाएगा ना? नहीं हो जाएगा?
अरे वाह, मैं मिला के मैं खुद कमानी मिस्त्री हूँ।
ऐसा है क्या?
तो क्या करना पड़ेगा?
वो ढीला है, उसको और थोड़ा ढीला करना पड़ेगा, जाग लगाना पड़ेगा, सही करना पड़ेगा, तैतीस तैतीस करना पड़ेगा दोनों।
और रहने देना, वो उधर अलाइनमेंट के जगह साथ में करवा देंगे, ठीक है। अभी you bolt पूरा टाइट कर दो।
हाँ हाँ भाई, अभी कैसा हो जाता, कोई ज्यादा खर्चा नहीं आता भाई बहन।
नहीं नहीं, वो अलाइनमेंट करने का है ना, तब साथ में ही हो जाएगा। कंप्यूटर ऊपर आगे आगे करने का है, आगे वाला भी, ठीक है।
आगे वाला भी चेक कर लीजिए आप,
हाँ, वो चेक कर लेने का।
ये लो चेक कर लो तुम्हारे।
હવે મિત્રો આપણે યુ બોલ ખેંચે છે અને આ ભાઈ ગ્રીસ કરે છે, એટલે હવે ગ્રીસને એવું કરાવી લઈ. આપણે જોવો બધી ગાડીઓ આપણે અહીંયા જ ઊભી રહે છે, કેમ કે અહીંયા બધી સુવિધા છે, ગ્રીસ કરવાનું, ગેરેજ ને વાયરિંગનું કામ ને બધું કામ આપણે અહીંયા ખામગાંવ બાયપાસમાં થઈ જાય છે. એટલે હવે આપણે બ્રેક વતન સેટ કરાવવાની છે, એટલે બ્રેક વાળાને આપણે બોલાવતા આવી. હવે મિત્રો આપણે જુઓ યુ બોલ ને ખેંચાઈ ગયું છે અને ગ્રીસે થઈ ગયું ગાડીમાં, અને આપણે બ્રેક સેટ વતન કરાવી લીધી છે. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને હવે સીધા આપણે હેલા જાય પાતુર, જે આપણે પાતુર મહારાષ્ટ્રવાળાની હોટલ છે ત્યાં આપણે હવે ગાડી ઊભી રાખશું. એટલે હવે આપણે ખામગામ બાયપાસમાંથી નીકળી અને સીધા આપણે હેલા જાય પાતુર. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી બાયપાસમાંથી નીકળી આપણે ખામગાંવ બાયપાસ, અને આપણે બાયપાસ પાસે જો શોરૂમ અશોક લેલન્ડનો અહીંયા જ છે, જોવો તમે. અને આપણે લગભગ ગાડીઓ રહીને એ બધી અહીંયા જ ગ્રીસ કરાવવાની, કઈ ગાડીનું ઝીણું મોટું કામ કરાવવા બધા અહીંયા જ ઊભા રહે. હવે મિત્રો આપણે જુઓ બાયપાસમાં ઊભા રહ્યા છીએ પાછા, કેમ કે આપણે અહીંયા ફિલ્ટર પાણી હતું એટલે આપણે ફિલ્ટર પાણી ભરવા ઊભા રહ્યા છીએ. અને આપણે જુઓ ગેસનો બાટલો ખાલી થઈ ગયો હતો, એટલે બોટલ ભરવા રાખીએ ગાડી ઊભી, કેમ કે અહીંયા જુઓ બધું આપણે કરિયાણું બધું મળે છે. એટલે આપણે ખાલી આ બાટલો એક જ ભરવાનો છે અને પાણી રહ્યું એ આપણે ભરી લીધું છે, એટલે ગાડીએ મૂકી આવ્યા છે. અને અહીંયા જુઓ અંદર જ છે બધું પ્લાન્ટ રહ્યો ઠંડા પાણીનો. એટલે હવે આપણે બોટલ ભરી લઈ પછી આપણે અહીંથી નીકળી.
હવે મિત્રો આપણે જુઓ ગેસની બોટલ નહીં ભરી લીધું છે, એટલે હવે આપણે રનિંગ થાય અને હવે સીધા આપણે હેલા જાય પાતુર. એટલે હવે આપણે નીકળી અહીંથી. આપણે આ કરિયાણાની દુકાન છે, એટલે ત્યાંથી હવે આપણે હાલતા થાય. હવે આપણે આવશે સીધું બાલાપુર. હવે મિત્રો આપણે જોવો બાલાપુર પહોંચી ગયા છે અને અત્યારે આપણે આવેલા જઈએ છીએ બાલાપુર બાયપાસમાં. અને હવે આપણે આગળથી વળી જવાનું છે, કેમ કે આગળથી આપણે હવે લઈશું સર્વિસ રોડ ઉપર. એટલે આપણે સીધા ખાલી સાઈડ ટર્ન મારીને પછી ડ્રાઈવર સાઈડ ટર્ન મારશું બ્રિજ હેઠેથી. એટલે એ રસ્તો વહી જાય આપણે સીધો પાતુર નાંદેડ બાજુ, અને આપણે આ સીધો રસ્તો રહ્યો એ વહી જાય છે નાગપુર. આપણે જો અહીંથી આપણે વળી જવાનું છે. જો આપણે અકોલા અમરાવતી સીધો રોડ વહી જાય અને અહીંથી આપણે આગળથી સર્વિસ રોડ ઉપરથી લેવાની છે ગાડી. એટલે સીધો આપણે વહી જાય નાગપુર રાયપુર બાજુ અને આપણે જવાનું છે નાંદેડ બાજુ. એટલે આપણે અહીંથી ગાડી લઈ લઈશું ખાલી સાઈડ સર્વિસ રોડમાં. આગળ આપણે બ્રિજ આગળથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દઈ, એટલે એ સીધો આપણે બાલાપુર બાયપાસમાં જ થઈને સીધો આપણે પાતુરવાળો રસ્તો ભેગો થઈ જાય. એટલે હવે આપણે આ બ્રિજ હેઠે ટર્ન મારી દઈ, હવે સીધા આપણે ચડી જાય પાતુરવાળા રોડે.
હવે મિત્રો આપણે જુઓ ઘાટમાં પહોંચી ગયા છે અને હવે આપણે ઘાટ ચડી જાય, કેમ કે આ ઘાટ રહ્યો એ આપણે હાવ બેઠો ઢાર્યો છે. તો આપણે ડુંગર કાપીને રહ્યો ને બનાવેલો છે ઘાટ રહ્યો ને. એટલે આપણે આ ગાડી સ્પેશિયલમાં ચડશે. હવે આપણે હળવે હળવે ઘાટ ચડી જાય અને આપણે જોવો તો આપણે ઘાટનો વ્યૂ જોવો તમે, એક નંબર વ્યૂ આવે. કેમ કે અત્યારે બધું લીલું છમ છે એટલે નજારો રહ્યો એક નંબર લાગે. એટલે હવે આપણે હળવે હળવે ઘાટ ચડી જાય. હવે મિત્રો આપણે જોવો ઘાટને એ બધું ચડીને અને અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે હિંગોલી. એટલે અત્યારે જોવો આપણે હિંગોલી પાસે હેલા જઈએ છીએ. અને આપણે આવડો જોવો ઢાર રહ્યો એ બહુ લોંગ ઢાર છે. કેમ કે ગાડી જોવો સ્પીડ પકડી, સિત્તેર એંસીની સ્પીડ પકડી લીધી એ ગાડીએ. અને હવે આપણે આગળ સીધું હવે આવશે નાંદેડ.
મિત્રો આપણે જુઓ નાંદેડ પહોંચી ગયા છે અને આપણે નાંદેડ પહેલા ગાડી ઊભી રાખી છે, જે આપણે મારવાડીની હોટલ આવે છે ને બાબા રામદેવ. એટલે નાંદેડ અહીંથી આપણે પચીસ ત્રીસ કિલોમીટર જેવું બાકી રહે છે. એટલે નહીં અત્યારે જુઓ આપણે ગાડી ઊભી રાખી છે અને અત્યારે આપણે ગાડી રહી આપણે સાઈડમાં જ રાખી દીધી છે, કેમ કે ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો હતો કે ભાઈ તમારે ગાડી જ્યાં આપણે જવાનું છે ને કામારેડી, ત્યાં કંઈક લોચો થયો છે ખાલી કરવાનો. એટલે આપણને અત્યારે અહીંયા ગાડી ઊભી રખાવી દીધી છે જે આપણે નાંદેડ પહેલાં. એટલે આ બધા ટ્રાન્સપોર્ટરનો ફોન આવે ને પછી આપણે અહીંથી નીકળવાનું છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા બાબા રામદેવ હોટલ રહીને ત્યાં અત્યારે ગાડી સાઈડમાં રાખી દીધી છે. જુઓ તમે, આપણે બાબા રામદેવ હોટલ છે. એટલે ત્યાં જ અત્યારે જુઓ ગાડી આપણે પાર્કિંગ કરી નાખી છે, જુઓ તમે. એટલે હવે આપણે સવારે ટ્રાન્સપોર્ટરનો ફોન આવે ને પછી આપણે અહીંથી નીકળવાનું છે. ત્યાં લગન આપણે અહીંયા જ ગાડી રાખવાની છે, કેમ કે આપણે ગાડી હવે કામારેડી ગાડી ખાલી કરવાની થાય કે પછી હૈદરાબાદ ખાલી કરવાની થાય, એ હવે આપણે સવારે ફોન આવે ને પછી ખબર પડશે. એટલે હવે આપણે રાહ જોવી. અત્યારે તો આપણે અહીંયા જ જમીન હોઈ જવાના છે. એટલે હવે આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.